તમારી હોમ લોન સસ્તી થઈ શકે છે. જી હા, ભારતમાં છેલ્લા થોડા સમયથી કાર માર્કેટમાં મંદી, કન્ઝ્યુમર માર્કેટમાં સ્લોડાઉન અને કંપનીઓના ક્વાર્ટરલી રિઝલ્ટમાં નબળાઈ જોવા મળી છે. ટૂંકમાં, ભારતની ઇકોનોમીની રફતાર ધીમી પડી રહી છે. તેવામાં માર્કેટને ફરી રફતાર આપવા RBI રેપોરેટમાં ઘટાડો કરી શકે છે. આગામી નાણાકીય વર્ષ એટલે કે માર્ચ 2025થી રેપોરેટમાં 0.25નો ઘટાડો કરી શકે છે. આ નિર્ણયથી દેશના તમામ હોમ લોન ધારકોના EMI ઘટશે. આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાની અધ્યક્ષતામાં નાણાકીય નીતિ સમિતિની બેઠક 5 ફેબ્રુઆરીથી 7 ફેબ્રુઆરી સુધી ચાલશે. નાણાકીય નીતિ સમિતિના નિર્ણયો RBI ગવર્નર દ્વારા 7 ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવે છે. મહત્વનું છે કે છેલ્લા 2 નાણાકીય વર્ષથી રેપોરેટ યથાવત રખાયો હતો. જો કે અર્થતંત્રને ગતિ આપવા બજેટમાં 12 લાખ સુધીની આવક ટેક્સ ફ્રી કરાયા બાદ રેપોરેટમાં પણ ઘટાડો થવાની સંભાવના છે. ત્યારે 7મી ફેબ્રુઆરીએ દેશના તમામ હોમ લોન ધારકોને RBI રેપોરેટમાં ઘટાડો કરી મોટી ભેટ આપી શકે છે.